અર્જુન ના રહેજો, એને રહી.
હા, મારા ધ્યાનમાં
હા?
ઘોડો આવી ગયો.
આવે આવે મોહિયા આવે. આવે.
એને ઈનામ દે પોપટભાઈ, બીજો નંબર ધોળમાં, તે જુનાગઢ થી આવ્યો ભાઈ. હાર પહેરાવો હાર. તાળીયું દબાણો, તાળીયું. ક્યાં જા?
આ બરોબર ઘોડી લઈને આવ્યા ઈ. તેને આ ઘોડી લઈને આવ્યા બરોબર.
મુનાભાઈ નાગેશ્વર, પહેલો નંબર ધોળમાં. એને ભરતભાઈ, ભરતભાઈ ઇનામ આપીએ.
આમ કઈ પેલો નંબર? હા.
હાલો ભાઈ, એનો સવાર માલિક ગમે આવે જાય.
આગળ લ્યો જરાક નાગરાજ વાળા.
ધોળમાં નાગેશ્વર, દ્વારકા, સેવ સેવ.
કયો હે? હે?
પાછા તો
તાળીઓ નો વગાડે ને માના હમ.
જો પેલો નંબર હે ભાઈ નાગરાજ. કેમ આ દોડમાં? પછી ઓખાવારી ન બોલો ને નહીં બોલો ને, અમને ક્યાં ખબર પડે તમે બોલો.
આ ઉડે તો જા.
તો ભાઈ એમ પહેલો નંબર છે, ઘોડો અહીંયા છે, જરાક હમણાં ઉભો વરરાજ
હવે રેવાલમાં એવી વસ્તુ છે કે એક જ ટૂટ છે ખાલી.
દોડમાં જો
ત્રીજો અને ચોથો એની એક ટૂટ એક જ છે, ચોથા વાળાની એક જ ટૂટ છે. વિડીયો જોયો અને એની ખાલી હે ને આશ્વાસન અને સીઓલું આપવા સર્ટિફિકેટ આપવાનું હે. મોબાઈલ વાળા ભાઈ ચોથો નંબર એને દીહે દિલીપભાઈ, દિલીપભાઈ.
મેડલ ઉસો કરે બહુ એ મેડલ ઉસો કરે આ મેડલ.
હાલો ભાઈ, 5100 રૂપિયા ભારો હે ભાઈ. શિવ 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 શિવ.
ખારું પાણી પીએ પાછો ભાઈ, દરિયામાં દોડે ઘોડો,
મોબાઈલ વાળા ભાઈ ભીખાભાઈ
એક દરિયામાં દોડે એને દરિયા તો દિયો ને તમારે જી દેવા
પાછા મેરામાં ટોચ નહીં થાય.
પાછા આમ નહીં થાય ભાઈ.
રામભાઈ કેટલું પાણી પીવાઈ ગયું?
પાણી હજી તો સે પડ્યું ભાઈ,
હજી હે રામભાઈ? રામભાઈ આલે ફેરે ભાઈ પાણી જ પીવરાયું હો.
એને પાણી પડ્યું.
એ ખાસું હે, કોકના ગળા લીલા કર્યા.
રોટલા ભીમા તો ખવડાવે તો આપણે પાણી પીાવવું પડે.
આકાશભાઈ ખૂટી ત્રીજા નંબર ઉપર એક જ છે.
તો ભાઈ બે ઘોડા હારે જ હતા એમાં ટૂચ કઈ નથી, હારે એને બે ઘોડા હારે જ હતા ભાઈ.
તાળીઓ તો પાડો, તાળીઓ તો ઘોડો આવ્યો છે.
ક્યાં ગામનો હોય ભાઈ? સિનપુર પલા માથે જ આવ્યો પાછો ભાઈ.
એને કોણ દે ઇનામ? આકાશભાઈ આત્રોલિયા.
એ ભાઈનું નામ આકાશ, ઘોડાવાળાનું નામ આકાશ, ઇનામ વાળાનું આકાશ.
અહો, બે જણા કેમ દાડો કોક છે ભાઈ, મોસડ આવે. હા, આમાં કઈ ખર્ચો જ નથી આવતો તમારે. જો.
રાજુભાઈ, બીજા નંબરમાં રાજુભાઈ.
ઘોડાનું શું નામ?
મોઢવાડિયા.
ગજરાજ. એનો ભાઈ ગજરાજ છે. કેટલા રસ જીતેલો? તમારે રાજુભાઈ કેમણો કે?
એને દે ભાઈ ભાણેજ. લે.
હા, આવતો રાખો, આવતો યાર. બે ઉપર જાવ પાછો.
હજે ગાર દ્યો ભાઈ, હજે ગાર જારો, હજે ગાર દ્યો.
ઝીણકા ઝીણકા આવ્યા.
હજે બે બે પેરા.
ઝીણકા ઝીણકા આવ્યા.
હા, એને હાલી છે. બે આ જો.
બે બે આમ મોરલા થઈ ગયો.
તાળીઓ તો પાડો, તાળીઓ.
એવડા એવડા છોકરા ઇનામ લઈ આવ્યા. કેટલા નંબર?
ભાઈ ભાઈ.
બીજો નંબર લઈ આવ્યો જો.
બધાય ખોટા પડ્યા ગીગા.
કયો મેળો હે જ્યાંથી પોરબંદર તેદુ ના આવે હો, ભોગ દીએ.
શું નામ છે ઘોડાનું ભાઈ?
પપ્પુભાઈ નો પુત્ર છે એ અહીંયા સ્ટેજ ઉપર આવે, વિશ્વભાઈ, વિશ્વરાજ.
રેવાલમાં પેલો.
પેલો નંબર. તાળીઓ, તાળીઓ.
ગાડીઓ તો પાડો, આમાં ક્યાં ખર્ચો આવે? તો ઘોડો અહીંયા છે, ઘોડી છે, એને ઘોડી છે ભાઈ અબલક.
કરશનભાઈ વાહ.
રેડી.
ભાઈ ભાઈ.
વાસિયાભાઈ આવે.
વાસિયાભાઈ.
હાલો હાલો, બધા ઉભે છે, હાલો બધા ઉભે છે. ભાઈ.
જો, એમ ઘોડીઓ રખાય. અમારે ભરતભાઈ ઘોડી નથી રહે દાઢી.
હાલો મામા, હાલો હાલો.
બધાય ગ્રુપમાં ભાઈ.
હાલો જારો.
બધાય ગ્રુપમાં.
પછી વા પાડો.
મોટું કરો, મોટું મેદાન કરો.
આખા ના.
તાળીઓ ન પડે ને માના હો.
હાલો ના બધા ના હેઠા.
હા ભાઈ, આ ઘોડીને પાસે ઊભો તો રૂપારા લાગે ન્યા તા. દોડ્યા તમે થોડા, એ દોડ્યા તમે થોડા.
થોડી થોડી.
હા, ઘોડી એક તો કોક ને ખબર પડે ને કે ભાઈ આ ઘોડી દોડી નાની નંબર લીધો.
500 રૂપિયા ઇનામ.
હા, જો આમ 500 રૂપિયા ઇનામ દીધું છોકરાને.
લાઈનમાં ઉભે જાવ.
જો આ ઘોડી દોડી. શું નામ છે ભાઈ ઘોડી?
ભાઈ, આવ ભાઈ જા.
કરશનભાઈ. ઘોડીનું નામ શું? બીજલ. કરશનભાઈ થોડા દોડ્યા આપણે. કરશનભાઈ ની ઘોડી છે.
આગળ.
રેવાલમાં પહેલો નંબર જો ભાઈ. ક્યાં ગામ ને કરશનભાઈ? માડી. એ તો ક્યાં ક્યાં આવ્યું? ક્યાં જિલ્લા? હે, કલ્યાણપુર, જામનગર. એ અમારે દેવભૂમિ દ્વારકામાં. ગામનું નામ માડી છે. રેવાલમાં પહેલો નંબર આવી.
બીજો નંબર સિસલી.
સિસલી બીજો નંબર આવી ગયો ભાઈ. તો આમ ઘોડિયું રાખો તો કોક સન્માન કરે. ભેહું રાખીને બેઠા હોય તો કોણ સન્માન કરે? કોઈ ના કરે. એવું ને ડેરીએ દૂધ દઈ આવો. હા, તપી. હા યાર ને આ સીધી બેકું ભરે અમારે. જો આજાભાઈ હે, ભરતભાઈ હે, પોપટભાઈ હે, ઘણા બધા હે ને. ઘોડિયું રાખો ને તો બેકું ભરે, તપીલા ન ભરે.
ડોહાઈ છે હો ઘંટા.
હા, એ ને અમે દાદા ને બધા ગીગા હતા જે અમારે. અને ઘોડિયું રાખો ને તો બેકું ભરે ને ભેહું રાખો તો પોદરા કરે જાજા.
ખાંડ.
અર્જુન ફેશન હાથ હોય તો
આજા વિશ્વરાજભાઈ આ સ્ટેજ ઉપર આવો. ભરતભાઈ, હાલો રામભાઈ.
રામભાઈ,
હમણી રાજી હાર ન ચડાવ્યો.
રામભાઈ ને
આ રહ્યો રામભાઈ નો.
હાર ન ચડાવ્યો તો
પાણી નો ભાઈ બહુ સારું કર્યું.
પાણી તો અમારે પીવું પડે ને, નાથા હતા અમારા છે.
હા, ગમે કામ હોય તો કીજો રામભાઈ નું.
અરે પહેરતા આવો તમે તમારે.
પેરેન વી આવો.
પાણી તો યાર ને પીવું જ પડે યાર ને.
પહેરીને જ બી આવો.
મારો વારો નથી રામભાઈ.
આની હારે પાછું
એકમાં ને એકમાં વધી ગયું.
અમારે અજયભાઈ જો ભાઈ આમ કઈ ઘોડા રેસ ને કરવા હોય તો આ બધા જગ્યું હોય તો એને કહેજો. અને અહીંયા હે ને બધા યાર ને કે નિર્ણય પણ હારા જ આપે, બાકી તો બધાયને ઘોડા હવને હરહ જ હોય. નંબર લેવા બધા પેલો આવ્યા હોય, પણ ઈ તો કિસ્મતમાં હોય આવે. ભગવાન ને ઘોડો બે સાથ દે તો આવે. આમાં જોઈ વરે કામ હોય એને કે બધા
આપણા ચેનલમાં અમે જરાક કહી દેજો.
કહી દઈએ એમાં હું બોલ બોલ. શું ચેનલ નું નામ છે?
આપણું ચેનલ છે અશ્વ પ્રેમી 6072.
અશ્વ પ્રેમી 6072.
6072.
ભાઈ જો આમાં ઘોડાઓના જ વીડિયો આવે ભાઈ.
ઘોડાઓના જ વીડિયો આવે.
ક્યાં ગામના હે?
મોટા માંડા.
મોટા માંડા અમારે દેવભૂમિ દ્વારકામાં આવે.
હા, ખંભાળિયા પાસે.
એમ મોટા ખંભાળિયાની પાસે આવે. પછી એક દાદા અમારે બરધું છે, બહુ સારા છે ને આપણે છોરવાના હે એટલે ટેકો દેજો કોક.
ભલે.
સાક્ષી રહેજો.
બોલું બોલું, થોડુંક હું બોલું.
બોલો બોલો.
કાં ધોરી કાં ધરા, એમાં અહવારી આયરની, ભલ ઘોડા ને ભલ વંકડા, આહિર ભલી અહવારી, રંગે સંગે રોજડી રમે, હાયરે અણવિતડો આયર રમે.
અમે તો એમ સાંભળ્યું રોટલા બહુ દે આયર.
હાલો યાર, આયર જેવો આશરો નહીં. હાલો, મેર જેવી મીમાની નહીં, મેર જેવી મર્દાનગી નહીં, આયર જેવો આશરો નહીં.
એ ને હા, એટલે ને અમે તો આશીર્વાદ નહીં ને.
અવની પર ન હતા આયર, ભય નો હતો હમીર, તો દેવકી તારો દીકરો કપાત કચ્છને હાથ ગોકુળ કેરે પંદરે નો હોત યાદવ નંદ, તો જગતમાં જાદવ કેરો
પછી એક આપણને વાંધો હોય, તમે આયર છે ને તો એક બોલીએ દાદા. આકોરા આકોરા જો અમારે અહીંયા નાથા હતા હે, એની જોત બનતી હોય અને આની સાક્ષીમાં જ બધાય નંબર આપે છે ને, આની સાક્ષીમાં જ નંબર આપે બધાને, એટલે કોઈ કઈ આમાં જજ ખોટું કરે નહીં, અને ખોટું કરે તો અમારે નાથા હતા ગોતી લે.
ફેરો પૂરો થયો.
એટલે એ વારના આ બધાય છે ને એ સેવા જ કરે હરતા કરતા, અને બાકી કોઈ ઘોડું લઈને નથી આવતા.
સેવા. ઘોડું ઘોડું લઈને નથી આવતા કોઈ.
અને અમારે ભીમા હતા છે ને એ વારના કે ભીમા હતા મેન અમારે મેળો કરે, જમવાનું બધું એ ખર્ચ આપે ભીમા હતા. હમણાં એના ભાઈ કરશનભાઈ દેવ થઈ ગયા અમારે, એટલે આવ્યા નથી. એને પણ ભગવાન શાંતિ દે ને હારા ક્યાંક ઘોડાવાળા જન્મ દે એવી આશીર્વાદ દે આપણે બધા. જો અમારા નાથા હતા હે અહીંયા સિસોદિયા હતા, બારવટિયા હતા, અંગ્રેજો આંબા બાંધતા, અંગ્રેજો આંબા બાંધતા, ખો ભૂલાવી દીધી હતી. આ બધો જો આમ ગ્રાઉન્ડ ને હવે તો મેળો પૂરો થઈ ગયો, આમ છે બધું એવું ને આમાં શિયામાં અમારે હા આયર ને હવે તો મેળો પૂરો થવા આવ્યો.
પાર ફૈડાઈ ગયો.
ઇનામ બિનામ નતા અમે જોતા હતા. ભાઈ હે એવાના કે જો અહીંયા ખેતર રવિવારના કે આ ઘોડા ધોડાવવા માટે પ્રયોગમાં આપે, આમાં જોતા હોય જોઈ કે થોડા ઘણા પૈસા આપે કે ઘોડા અહીંયા બાંધજો મારા ખેતરમાં એટલે માંડવી હારી થાય. જોવા જઈએ ઘોડા ને બરધું ખેતરમાં ફરે ને ગાયું એટલે માંડવી હારી થાય. તમારે નિલેશભાઈ કીધું કે એવારના કે માંડવી હારી થાય. કેવા આમ આપણે સાફું નામ હગર છે એને કે જો એમ એને હગર છે ને ભાઈ અમારે હોય તમારે એ હાર પહેરાવ ભલે બે હોય, અમારે ભરતભાઈ સન્માન કરે હાર પહેરાવીને, બીજું અમારે ઘોડાવાળા પાસે કઈ હોય હાર હોય ના હાર હોય.
હાર હોય.
આપણે દોડવતા તો એ જ ખેતર હે, તો આમ વાં ઘોડા આવ્યા ને કે દોડવતા તો એ ખેતર લઈ લઈએ આપણે અહીંથી. જો આંબુ દેખાય ને આ પીઢિયા મારેલા હારો હાર 1500 ફૂટની દોડ હે ને કે વરા મેદી અહીંયા આવજો, એટલે બરોબર છે એ ને વરા મેદી આવજો. અને ભાઈ ખેતર હોય તો દેવાય, ન હોય તો શું દે. અમારા ગામમાં એક હરણાઈ વગાડે એની પાસે જઈને આપણે થોડા ક્યાંક ખેતર લાવવું હોય, ત્યાં તો કઈ હોય નહીં. હોય તો માગે ભાઈ, ન હોય તો કામ ઘણા દે ખેતો કરે, પણ ખરેખર દેવાય.
પછી જો અમારે અહીંયા નાથા ભગત સિસોદિયા હતા ને, એનું મંદિર હે. એને ક્યાં મંદિર હે, ગામ છે. આપણે અહીંયા આવ્યા એટલે અટાણે ત્યાં ઘણા માણસો હોય અને અટાણે જ ના હોય. હવે સાંજના 6:30 7 વાગી ગયા. ઘણો બધો આશ્રમ મોટો છે, ખીરું બીરું ને ઘણું બધું છે. અહીંયા કોઈ બાર પોરા નાન તેન ઘણું બધું કરે. અહીંયા પાણી હે. અમારે અહીંયા બાપુ છે, તો પીવાનું પાણી બધું એનું પીવાનું પાણી છે. બહારથી આવે બીજા ગામથી ગળું. અહીંયા મંદિર છે. આપણે દર્શન કરવા આવ્યા, તમને બધાને કરાવીએ પાછા. તો નકર આમ મેળામાં જોઈ બધું ને તમે કહેશો કે આ ક્યાં હતું? કે નાથા ભગત કે હમ સિસોદિયા હતા ને અંગ્રેજો હાંભા બાંધતા, જામ સાહેબ હાંભા ને અંગ્રેજો હાંભા જ બાંધતા. જો અહીંયા રહેતા અને ઇતિહાસ છે આનો એમ પાછો. અહીંયા હેવાર ના એનો ઇતિહાસ છે. અહીંયા છે જો એના પુતરા. એના આ નાથા ભગત છે, એ નાથા ભગત સિસોદિયા. અહીંયા રણખાંભી છે. અહીંયા છે સુરવીર મહાર પરબતભાઈ, એના કે પરબતભાઈ છે અહીંયા, એ સિસોદિયા જ છે. આપણે પૈકે લાગવા આવ્યા એટલે મેં કીધું આપણે પૈકે લાગીએ, તમને બધાને દર્શન કરાવીએ. એ અમારે અહીંયા નાથા દાદાનું મંદિર છે. પછી અમારે ઘોડાઓની રેસ કરે એ બધા અહીંયા છે. આજાભાઈ છે, ગીગાભાઈ છે, ભરતભાઈ છે, પછી દિલીપભાઈ ડોક્ટર છે. આ બધા તારું નામ શું ભાઈ? વિરમભાઈ છે. એને તો આવડે તો એને એવારના કે ગીગાભાઈ છે, ભરતભાઈ છે, આજાભાઈ, દિલીપભાઈ ડોક્ટર અમારે. આ બધા મેળો કરે. અને કાલે લગભગ એટલા જ હતા, અટાણે હાથ છે, એમાં હાથ જ હતા ને? હા, પાંચ, પાંચ, કાલ પાંચ હતા ને આજ અમે આઠ છે. એને આઠ છે તો અહીંયા આવીને બધી આ પૂર્ણાવતી કરે, નાથા દાદાને પગે લાગી. અને એ વારના કે બધા જો અહીંયા પગે લાગવા આવે મેળો કરીને કે ભાઈ આમાં કોઈને કંઈ દુઃખ ના લાગે, કોઈને લાગે કરે નહીં. અને બધાને હાસો નિર્ણય દઈએ અમે. તો નાથા હતા ત્યાં જોજ ચાલુ રાખે, તમને બતાવીએ આગલા વિડીયામાં આપણે. અને ઘોડાઓને બધાને નિર્ણય દઈએ. પછી બધાને ઘોડા ને અહીં જોજ જો ચાલુ જ છે, એને ક્યાંય અખંડ ભરે.
પાસે ઘરે બધાને વધારે ઘોડા.
અને પાસે ઘરે આવો ને એટલે બધાય ઘોડા લઈને આવજો. એક અમારા પોપટભાઈ છે, એ પણ હોય, અટાણે નથી. એને પોપટભાઈ રાવલ ઘોડાવાળા છે, એ નથી, ને કે એ પણ હોય. એને હમણાં જરાક વહેલારા વયા ગયા. એટલે ભાઈ આ મંદિરે પગે લાગી અને આ નિર્ણય દઈએ. આને કોઈને ઘોડા નથી, આ રોગા જ છે, જયજીભાઈ રોગા જ છે. એને આને કોઈને હગાવને નથી ને એને નથી અને મારે નથી ધોડે એવા, અમારે નથી, એટલે લઈને આવીએ આમાં કોઈને.
હા, એટલે આમાં કઈ આ સેટિંગ ના કરે. અને તમારું ઘોડું સારું હોય ને અને તમારી કિસ્મત સારા હોય તો જ નંબર આવે. બાકી બધાયને ઘોડા હરહ જ હોય. મને મારું હરહ હોય, બીજાને બીજું હોય, તો કિસ્મત ભગવાન સાથ દે ને ઘોડું હાલે તો આપણો નંબર આવે. બાકી જયજીમાં કઈ ના કરે.
લાખ વખત કોઈને હાલતી નથી.
લાખ વરે હાલે નહીં. જો ક્યાંય મેળો કરો તો એવાર ના કે દોડનો ને ગરાનો ને આ રિંગ હે ભાઈ આપણે રેવાલ. એ પછી અમારે આખો કે તમારો નંબર બોલો ભીગા હતા.
96383.
96383.
77805.
77805. ગીગા હતા નામ છે. ભરતભાઈ?
8200859399.
8200 85 9399 ભરતભાઈ નામ છે.
85 9399.
આકોર પછી અમારે આજાભાઈ છે, એના આજાભાઈ કેસવારા. બોલો આજાભાઈ નંબર.
97.
97.
27 27.
27 27.
70 27.
70 27. ને એમાં આમાં પછી ગીગા હતા ને આજાભાઈ બે ઘોડાની ટ્રેન કરે ને.
હા હા, બે.
એ તમારે ઘોડાઓને રેવાલ શીખાડવી હોય ને માર્યા વિના નહીં, લાંબી ને ટૂંકી બે આવે ને કા બે શીખાડે. બાકી મારી કુટીને શીખાડે તો ભૂલી જાય થોડાક દી થાય. પ્રેમથી શીખાડો ને તો જ હાલ.
હાલતા નહીં.
જય નાથા ભગત ને બી.